દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ભાઈ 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 ભાઈ, આપણે એકલો શું રમો? હેડો હવે પેલા બીજે ચોક જાય, આપણે મોટો ઘરડો નો રહીએ.
હેડો.
લે હેડો, આપણે એકલો એકલો તો શું રમીએ, કંટાળો આવે.
હા, હેડો.
ઘરડો રંગે ને મજા આવે થોડી.
એટલે શોમાં હું તો તારા કોઈ ઘઉં બીજા વઢાવા આયા કે નહીં આયા?
ના ના, એમ તો વાઢીને મેલ્યા, હવે ખાલી ઘડાવાના બાકી મેલ્યા.
વઢાવાના મારતો એક ચાણા પાકી, હું તો વાટ જોઈ રહ્યો કઈ ન એક દાચડું તત પકડીને વાટી નાખું એમ થાય, પણ હવે કાચા શું કરું કે
હા, એ વાત સાચી. અલ્યા, એ એ અલ્યા,
હું હલે આ બધું કોણ સા?
અલ્યા, જો કા કરસન્યો કરી રહ્યો, આ કરસન્યો કરી રહ્યો છે.
હા, જોમલા તું તો ઓળખાતો નહીં, એટલે કને આવું કર્યું?
અલે તું બસ તું જો તે જોજે.
એટલે છોકરો આ ધુલેટી હું તમે કેમ આમ કરો, કોઈ ભૂલી નહીં ગયા? હા, આ અમે તો હરાવો વાઢવામાં ઘઉં લેવામાં ભૂલી ગયા, તમે સારું કર્યું યાદ કરાવી દીધો, મજા આવી ગયો.
તમે ભૂલી જાઓ તમે. આ એમાં ને એમાં તમારી જિંદગી જતી રહી.
હા,
સારું કર્યું તમે યાદ તો કરાવ્યું અમને.
વાહ.
આ એમાં ને એમાં તમારી જિંદગી જતી રહી.
અલ્યા, આ ભાઈ લાગ અમે જો પડીએ.
લાવો તો અમે રંબે મુયા ચોમલા થોડું પેલી કરું.
લ્યો
હા, જો ચોમલો કેવો મસ્ત લાગે વારું.
આ આ
હા,
લે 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 લે,
તમે કેટલા કેટલા ફરીને આયા?
આખા ગામમાં રંજી ના એક ઘર બાચી ના મેચ્યું.
કોઈને પૈસા આલ્યા કે ના આલ્યા?
પૈસા તો 5,000 રૂપિયા ભેગા કર્યા.
અમે તો આ ઘઉં વાઢવા વાઢવા ખબર હે ને, અમે તો નાના હતા ને એટલે ખાસા ભેળા કરતા, એ વખત તો 3500 3500 રૂપિયા ભેળા કરતા અમે પાછા.
અમે તો કેટલાય ફરી રહ્યા.
ઓવે
હા, ના સારું કર્યા.
હા,
છોકરો ને બોકરો ને રમાડજે ને પાછો સાધન બાધન આવી હમણાં જવાનું ના, પાછું ખૂબ કાળજી રાખવાની.
ના રોડ ઉપર તો ના જાતા.
ઓવે, નકર અત્યારે તમે પૈસા લેવા માટે આગા તો ચિયો પીલીને જતો રહે તરત જ પાછો.
ઓવે,
હા,
તો ધુલેટીના કલર હમા આવી જાય આપણો.
વાત સાચી હે.
તાણે
અમે તો ખાલી ઘેર ઘેર ગામમાં રખડીએ, બીજે કઈ જાતા નહીં.
ના એવી રીતના જ રમવાનું, કોઈને વધારે વાગે એવું ના રમવાનું પાછું, નકર ઘેર લડાયો લાવશો તમે.
હા હા, હેડો.
હારું જો, અને વાત કહું, એટલે અમન થોડો કલર આલો ને અમારા હાથી આડો કે પેલા ભીખો રે ને ભીખો એ
હા, લે હેડો. હા,
હેડો જાય,
અને પેલો ગોવિંદજી આ રહી જો છે, અમન જેમ તેમ થાય બચ્યું. હવે તો રેવા દે, નટ લે મારી નો જે પાર આવો મારો. એ હાથ ખાતી નહીં, ઓશન બોશો બધું ફોડી નો હિસાબ
હેડો હેડો.
વાપર્યું.
હા,
અમારા હાથી આડો ને ગોવિંદજી અને પેલા ભીખોજી બે બાચી કલર અમને આલજો પાહા. અમને તો યાદ જ
ઓવે,
લ્યો કે
નતું કે આ ધુલેટી છે એમ તો અમે તો ભૂલી જ ગયા હતા.
લે હેડો હેડો. અમારે
લેડો ભિખારી જાય, ભિખારી રંગે.
અમારે
હા, લે હળજી તમે હેડો ફટાફટ.
લેડો.
હોભળ્યું, અમારે યંત્ર બાકી એકલો.
હા, બાકી
બાકી તો તમે પેલા જ પકડો ને, તો અમે પછા આવીએ રાતે અમે તકનો લાભ લઈ લઈએ હો.
હા, એકલો બાકી.
હો, હેડો.
લે હેડો તા.
લે હેડો.
કલર આય રે નકા ભીખલાન હું ચોપડે તું.
હા, એ વાત સાચી. હાલ મને તો ખબર નથી, હું તો લાયો જ ન.
પણ ભીખાના છોડજો મત પા, મહેરબાની કરીને આખો ટોળો ફરી વળજો પાછા ને એવો થઈ જાવ તો ને એની ડોશી એને ઓળખી કે એનું ડોશી એમ કેવી જોઈએ કે આધાર કાર્ડ લાવો તો એ ભીખો છો કોઈ બીજું છે એમ કેવી જોઈએ પાછી.
હા, એવો જ કલર કરો, એને યાદ રહી જાય કે આ ધુલેટી આવી આવે.
ઓવે તાણ
હું તો તાર પેલા ઓઇલ નું કેરબું પડ્યું એટલે આ તો સારું તું.
એટલે એ ઓઇલ નો કેરબોથી ના રમવરાય.
ઓવે,
તાણે ચમ
તાણ કોઈ ખબર પડે હે? એ મૂઘી વસ્તુ આવે, કલર સસ્તો આવે હે.
તો કલર થી રમાય.
અત્યારે કોકના શરીર ઉપર કેમિકલ એવું ઢળી જાય ને એક તો ભીખલું ઓળખાય એવું હશે ને, હાલકા કાળો મેચ ઓઇલ થી તો ના ઓળખાય એવું ન રમવરાય આપણે.
એક તો મરવા પડ્યો, મરી જાય તો માથા આવશે આપડા.
તાણે તમે થોડું સમજો.
કારણ
તો આમનો હે ચાલે.
ના તમારા છોકરમાં તો ઉછી કરવાની, કલર બલર કોઈની વશમાં ના નાખવાનો, કેમિકલ આવે તમને ખબર પડે કોઈ? આ કનો બાબલો આમ ચીડી હેડ કે ચીડી હેડ મારા ચીડી રે ચમ મોર થઈ જાય તું, નકર ભીખો મોદો
આમ હેડ. તાણ પર
આ તો ગોમનો છોકરો, ગોમનો.
થઈ જાય હચો. તાણા હું આ એકર શોમલો ચી બાજુ હશે પેલો ભીખલો હે આ બાજુ.
આ બાજુ જશે રે.
કે ગામમાં જતો રહ્યો કલર કરવા રંગવા, તે હવે આવ્યો ઢોર બોર પાઈ નાખું. એક માર્ગ ફેર તાર વાળવા હતો ને કે મારો વાણે હાલ ઢોર પાવાને પેલા તો.
અરે પકડ પકડ, રંગો છોકરો.
લે, આ તમારું ભલું થાય તમારું. લે,
હે
ધુલેટી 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 ધુલેટી.
લે તો આયા તમે,
એક તો મને પલાળી ગયો.
લે
તમારું ભલું થાય તમારું.
લે લે,
આ હું આદરી બોલે મારા પોઈન્ટ મને નવરા તમે.
ઉપર હા.
એટલે ઢોર પા ભર્યું તું. લે હું તો અસુભા તમે. હા,
અલ્યા પેલો કાક બંધ કરજે, તું કાક બંધ કર.
આ જો શિવમો ને કરશે ને બધું તોય લાઈને આ વરઘોડું.
ઉભારો ઉભારો ઉભારો.
તું પકડી ને પકડ, હું કલર કાઢું હજી તો નો ચકમો.
લે તો આ કરીએ તો કરશે ને આ હું આદરી
હે જવરા.
બર બર તું હા ખા.
જો તમારું ભલું થાય તમારું. અલ્યા પણ તોડી નાખ્યો મારો તો આખું લે.
હા તો આપોન તગારું બધું તો આવતી હોળી ફેર નવું લાવી આલે, પણ આ ચોથી આવતી.
અલ્યા કલર મારા, લે મારો કલર સચ. હા
છોકરો બધા વારા કાઢો તમે તરતો બધો જણ છોકરો હાલ મોય પડ્યો કાઢો અહીં હજી કઈ રે.
જો લ્યો. ઓવે,
હેપી ધુલેટી.
લે કરશે ને હાલ રવા દે, મારે ઉભો થવા દે લે.
શું કરવા ઉભો થવા જેવો તને મોય પડ્યો રે કે?
અલ્યા જો આ ભેદ ભરાઈને તો આ મારા કલર.
આખી જિંદગી કોઈ તહેવાર કે વ્યવહાર જોઈને નહીં ભાઈ, ઢોરણ સાપરું પકડ્યું.
અશુભા લ્યો લ્યો હેડો, આ શાસ્ત્ર તો કરવું પડશે હવે.
હા કરો તમે તાર મસ્ત લાગો તમે તો ભીખા.
વાહ, લ્યો.
જો કે આ કલર ચો પોયલા જેવો ઓગળી ગયો, તાક જે ચોટી ગયો.
પણ તમને આ બધું આદર્યું કને?
મને શું મારે કે તને અડક નહીં અડતો.
અલ્યા અલ્યા અડ્યો.
આ જુઓ
બાપુ તમે કને બેટા કને સોડો હો તમે?
હા લ્યો.
જુઓ કે
મારા પીઓ.
હા લ્યો.
કેવો મસ્ત કલર વળી ગયો વારું.
તાણા
હવે ભીખા
હા
તું તો થઈ ગયો પણ પેલા ગોવિંદજી બાકી.
ગોવિંદજી બાકી પાછા અમાર ભેળા હેડો.
પણ હવે ગયા ઘર પર તમે તો આવી ગયા, હું તો આ ઢોર પા ભરી દઉં.
એટલે ભાઈ મને જ ખબર નથી આ ધુલેટી, આ છોકરો બધો મને તો હસુબાના ઉપર પડે ને તને ખબર જ પડી કલર સોટીને ધુલેટી, એટલે મૂકી તને અમે સંટોણા તમે એવું કરવા બે જણા બાકી રહો એમ કરીને
વાત સાચી હે.
તાણા
તમારા ભેળા હેડ્યા અમે.
મુએ ગોમમાં જોતો હમણાં તે મુએ રંગાઈને જ આવ્યો તો આનો આઈને ઓઠો ઢોર પા મેં કહ્યું ઢોર પાઈ નાખું અને તાર ઓઠવા જો ચોથી છે કે તમે આવી ગયા.
હા
પણ તો કે સાલું મજા આવી દે હો જબરદસ્ત.
હા
આ છોકરો ભેળા ભેળા હેડજે, હું તો કહું લઈ લેજો આખું ટોળું, ગોવિંદજી નહીં એ જાય એને બાકી તો મેલવા નહીં પાજ
ઓવે
વાત સાચી હે. એમ બાકી તો ના મેં કહો કોઈને હવે આપડે બગડ્યા તો શું જ અમે
તાણ.
મને એવું લાગે ગોવિંદજી ને આ બધા આ છે ને એટલે એ ગામમાં તો હોય જ નહીં, એ ખેતરમાં જ હશી.
હવે રંગવા જ પડશે.
અને ગોવિંદજી ચિયા દાડા કોઈ તહેવાર ખેલ્યા એ તમને ખબર કોઈ દાડો? એ જાણા હોય તાણા વગડોમાં બસ કોમ જ કરતા હોય.
જેના હોય તાણે રાસ્તા જ હોય.
એને કોઈ આવા તહેવારોની ખબર એને ડોશીને નહીં કહેતી કે આ તહેવાર ડોહા તમે ઘેર રહો એવું કોઈ દાડો એને ડોશીએ નહીં કહેતી પાછી.
વાત સાચી છે.
હું તો કહું હેડજો બધું આખો ટોળું ટોળો લઈ લેજો તો ગોવિંદજીને કુવા પર હેડો,
અને ચો પકડો હો બા
હા
કોઈ છોડજો મત, બાકી ન રવા જોવી.
હવે બગડ્યા તો શું જ.
ઓવો ઓવો એમ જ કરીએ.
લે હેડો તમે હેડો
લે હેડો.
ઈયોને ચેવા કરીને તમે ઓળખો એમ.
તાણ હેડજો ફટાફટ.
ધોતિયો બધું પલળી ગયું મારતો.
હજુબા છોડવાના ઈવન.
હા અને હાલ આ દાડાનો પાવર છે એને એ ખેતરમાં જશી પાછા.
ઓવે
એટલે ફુવારા બુવારા કે પાણી બોણી વાળતા સોના મને બોલ્યા ચાલ્યા વગર બધા પડી જ જાય ટોળું ટોળું પાછા ફટાફટ.
અને એવા રંગો એવા રંગો પર સુધી યાદ રહે.
હા
હા હા.
આજી ધુલેટી.
ઓવે
ઓવે એ વાત સાચી તારે કેવી.
અને કરસન્યા કલર તૈયાર રાખજે પાછો તું. લાય મન તો હાલ હવે થોડો.
હા સર લ્યો.
મને લાવો. હા
હું તું એ લુસી લુસી ના આલી ન હોય તો માચ કે હું આલું. હું તું એ
અલે સર તો ખરો.
અલે આ તમે અલાવ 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 અલાવ
વટકો કરી.
લ્યો
લ્યો આ કલર લઈ લ્યો ફટાફટ બધા. લે લે છોકરા.
જબર કલર લાયા શું તમે જબર કલર લાયા?
તાણા
જુઓ કાલે આલુ.
જો પાકો રંગ છે. અરે
હા જાય નહીં અરે ઈવન ખબર પડી જા.
આ તો ગોવિંદજી જતા રે પણ આ કલર ની જાય દૂજો વાર એવો ઓરિજિનલ કંપની નો પાછો.
પેલું ના આ તો કલર જાય તો પૈસા પાછા એ રે.
હા એનો જ કલર છે, કલર જાય તો પૈસા પાછા પાછા એવી ગેરંટી આલી.
આ તોય લાયા હતા, તોય લાયા હતા તમે આ?
અરે તો હે ને એક જ જણાની દુકાન મળે પણ નામ નહીં આવે તો આપણે નામ બદનામ થાય.
હા નામ બદનામ થઈ જાય એમ.
લે હેડો તા.
હા એટલે એને કોઈને કહેવાનું નહીં. આપણે તો સોના બનાવી આ ગોવિંદજી જોડે નહીં બેઠા
ઓવે એ રે જ છે.
હા યાર કોઈ જ છે.
ઓવે
બોલ્યા વગર તો તાર કોરે મોટે થઈ તો હાથી હેડો મારે ચીડી ચીડી આવો રા. કોરે ઉગાઈ નહીં ને બરાબર કરતો ને.
પકડો.
નળી નળી લાય તું નળી લાય.
એ ઉભા થા રે, ઉભા થા રે, જો જો
આને નહીં ખાવા દેવા તમે
અલે
દર્શન ન જોઈએ આલે.
અરે મારા ઉપર
અલ્યા એ તરત તો મને પલાળ.
એ એ એ
અલ્યા મૂર્ખા, અલ્યા મૂર્ખા.
નવરા નવરા નવરા.
નવરાય બરોબર તો હું કરવા આમ કરી.
પીઠી તોડો, પીઠી તોડો.
મારો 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 ભેલ આવ્યો છું. આ તમારા બદલે જ લાવ્યો છું.
અલ્યા છોકરો કલા કલા. અલ્યા માતા બાપા ફૂટી ગઈ લ્યા.
એ વાન પકડો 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 પકડો.
લે તારો.
પકડો, હજુ પણ પકડ્યા.
લે છોકરો
અલ્યા તમે તો વાળા થઈ ગયા હો ને.
આ તો આ ધુલેટી સાથ તો.
એ શમન શમન, એ શમન પકડો.
અલ્યા
લે છોકરો.
તું જે થાય છે તને ખબર નહીં પડતી.
અલ્યા ભીખો.
અલ્યા
આ ભીખો રહી જાય લે. અલ્યા થોડો પાણી છોટો, પાણી છોટો થોડું.
હા, હવે માટી તો
હા, અલ્યા કસા કે
કરતને મારવા લે.
કચરે પકડો.
ભાઈ ભાઈ ભાઈ,
ખબર નહીં પડતી તને.
તાણા
જો ખાલી ધુલેટી ના નામ ધુલેટી.
તાણા વને ધુલેટી કહેવાય.
હવે હું કહેતો તો તમે ચોથી આયા?
હા
મારે તો પાઘડી ને બાઘડી ને જો કર્યું ગારો ગારો.
પણ અમારે પાઘડી તો એટલો વજન થઈ ગયો હતો.
હા, અમારા ધોતે બોતે નહીં પકડ્યો. આ તો ધુલેટી, આ તો કોઈ બોલતો નહીં તો કોઈ તો મજા
મારા
ઓવા
જ નહીં આવે.
મોઢામાં કલર આવી ગયો યાર.
હા
આજ કોઈ કોઈને કોઈ કે ના ભાઈ ધુલેટી હે.
હા, તો ધૂળેટી કોઈને કોઈ બોલ્યા વગર
ઓવા
અલ્યા કજે તો નાવી લે, ક્યાં તે નાજે
રમો તમે તાર. હજી વાર હે લે તમ ભૈયા.
હા તો ના ખાલી
ઓવા
હજી પકડવું પડશે.
ક્યાં કરશે?
વળી બગાડજો અમે એના
હા હા
મારો લાગ્યો.
વાત તો તમે આ ચીકુડી જેવી કરી નહીં જોજો.
સારું. અરે
અલ્યા ચીકુડી તો હવે ઢોરેલી ખાતર અવાજ ને ચીકુડી બીજું પાથરું ફાતરું આપજે ઢોરો માટે.
ઓવા
આપણે તહેવાર તો
તહેવાર તહેવાર કરી તો ગારે ગારો કરીને આયા.
તાણે બા આ જોજો, અમાર જોજો.
આ તો ઘેર જાઓ ને તો તમારી ડોશીએ તમને તો નહીં ઓળખાવો ગોવિંદજી કા અમાર ગોવિંદજી આયા હે.
અરે ધોકું લે ધોકું. આ લુગડો કોણ તો હે?
અરે
હાથે ધોવા પડશે એવું લાગે.
તો તમારા જાતે ધોઈ નાખજે ન હોય તો.
ઓવે
અસુભા તમે તો ઘેર ધોઈ ના રાખતો આ ધો
ના, હું તો રૂપાળો રાગે રાગે હુકાતો હુકાતો ધોઈ નાઈન શાંતિથી હોજે. આ તો આખો દાડી રહેવાનો હું ઓમની મત.
ઓવાને કે પા જોજો રાતે. અરે લુગડો તો જાણવા હાથે ધોવા પડશે એવું લાગે મને તો હો.
મને એવું લાગે.
આ તો મારા લુગડા કરે હિયા.
હા, અમારું કર્યું તા.
આપણા જેવી હોળી કોઈને રમી જ નહીં હોય કદી.
આ તો એક કલર ગોવિંદજી કેવા લાયા હોય તમે કોકને કાળજા ઉપર ગોળી મારી હોય ને એવો કલર લાયા.
હું હવારમાં લાવ્યો તો, હવારમાં ગામમાં ગયો તો એટલે મને ખબર હતી કારે આયો કે નીર.
ખતરનાક બનાવી દીધી હો આજની ધુલેટી.
હા
મજા આવી હતી પણ હો કરશન
જો કા આયા એ આ જો કે આ
હા હા જો
કેવું બોલી રહ્યા બા.
સરબર સરબર કરી ચીબરીની પડી એટલે વાહમાંથી અમારા હાથી હાથી આવ્યો. આ તો ઘણો સપોર્ટ આલ્યો હોય તો ધુલેટી નો મન.
જો કેવા થયા છે એનું મોઢું જો ગયા.
ઓવે
અરે બુસટ ને બધું જુઓ તમે આ.
જોવા કે
તમે વેચ ઉપર આવીને ભાઈ જોયું તો બોલી રહી.
પહેરીને આવ્યો હોય લે, હું કહેવાનું ગોવિંદજી? હવે ગોવિંદજી હવે શું કરે આપડા ખબર હોજે આપણા મહેલાના છોકરાને બધાને ખજૂર લાવી અને આપણા છોકરા બધા ગઈડિયા થઈને છોકરો છોકરો નાલ દે છે હોજે હો ખાતો બાપડો ખજૂર.
હા તે પણ લાવી દઈએ. તમે જો હમણાં ગામમાં તે ખજૂર લેતા આવો.
ખજૂર તો લાંબી પડશે.
હારો ખજૂર તો થોડા થોડા પૈસા આલજો મને ને મારા કન થોડા પડે એમ કે હોજે ખજૂર લાવી દઈશું માં.
ખજૂર તમે ખજૂર લાવજો ને હું ધોણી લાવો.
પૈસા તમે ઘેર આવીને આલી દઈએ.
5 કિલો ખજૂર લાવી પડશે સુબહ ચંગા ચાલે ને ઓછી લાવે ને થઈ રહી ના ચાલે આપડે.
એવું કરશો? નહીં વાત એટલે છોકરા ખજૂર ખાવી કે નહીં ખાવી તારે?
5 કિલો
હાર તો હોજા આવી જાય છે પાછો ગોવિંદજી ઘેર. શું કીધું? બધા ઈ કણ વેચવાનું આયોજન રાખીને બીજા છોકરાને કહેજે પાછો.
એકલા એકલા મત આવજો બા.
ઓવે
વિરાન લઈને આવીએ તારી ટુકડી.
આ છોકરા છોકરાને લાવજે, વાની બાયડીઓને કઈ એમ નથી લાવજે, નકર ચોકલા તારા બાયડી પૂરા કરી નાખે હું કહું હોય.
ઓવે તાણા પા.
અને વાત કહું હવે આ તમને તમારે ડોસ્યો ધોકણો લેહી અને વગર નાઈ નાખો અને ન તો પછી હેડો ઘર હોમાં.
હા
અસબા આમાં એકલા નહીં મારી તમારે ઓલે હી તો કુ
તાણા પા.
એટલે હું તો નાઈન જો એમ તો કહું.
નાઈ નાખજો. હેડો તાણ હવે તારે તાણ હવે આપડા તૈયારીઓ કરીને ખજૂર લઈ આવો તારે હેડો ગામમાં.
લે હેડો.
લેડો હજી તો ખજૂર લેવા.
આ મારો બનાસકોઠો આ.